હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવો બ્લોગ વીડિયો. તો અત્યારે આપણે બ્લોગ વીડિયો લઈને આવતા રહ્યા ફાર્મિંગ, કારણ કે અત્યારે આપણે જો વાડીએ ઘઉં પાવા આવ્યા એટલે આપણે જો ઘઉંનો અત્યારે વીડિયો ઉતારવી આપણે. જો આ રહી આપણે ઘઉં, આપણે હામાં શેઢેથી અત્યારે આ શેઢે લગીને આપણે હરંગ પાણી આપણે આવે છે, તો આપણે આ શેઢે શું જોવા આવવું પડે, કાંઈ પાણી પહોંચ્યું કે ન પહોંચ્યું. એટલે આપણે ઓલા શેઢેથી આપણે અહીંયા ઠેઠ આપણે જોવા આવીએ કાંઈ પાણી આવે કે નથી આવતું. એટલે આપણે બ્લોગ વીડિયો આપણે અહીંયા ચાલુ કર્યા, હવે આપણે આગળ જઈને તમને દેખાડું. હાલો, અત્યારે આપણે પાણી ઓછું આવવા માંડ્યું એટલે આપણે કૂવામાં જોતા આવીએ પાણી કેટલું છે ને, એટલે કારણ કે હાવ પાણી ધીમું પડી ગયું. એટલે જો આપણે કૂવે અત્યારે આવતા જ ગયા છીએ, પાણી જો હાવ તરીએ વહી ગયું. જો ઘણું બધું ઊંડું પાણી વહી ગયું. નાકું તો અત્યારે આપણે વાળી લીધું છે. આપણે નાસ્તો લઈ આવીએ તો આપણે પેલા નાસ્તો કરી લઈએ, કારણ કે ચેરી એક ચેરી એક કલાકે ભરાય ત્યાં લગીને આપણે નવરા જ છીએ. તો એ નાસ્તો ટીંગાય તો હાલો પેલા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં જો આપણે આ ત્રણ પડેકા છે, એક આ ચણા ચોર છે અને એક આ કે છે આવું કે તો ખબર નથી, અને એક આપણે ચણાની ડાયરે, ત્રણ વસ્તુ છે અત્યારે. તો હાલો પેલા આપણે નાસ્તો કરી લઈએ. જો ત્રણ વસ્તુ છે તો ભાઈ કે આપણે નાસ્તો કરી લઈને પછી આપણે જવું પડશે નાકું વારવા. અને આ જો ગરુડિયા લાઈનમાં બેસી ગયા જો. હે અત્યારે જો આપણે કૂવામાં પાણી ખૂટી રહ્યું હોય એટલે હાવ ધીમું મોટર ચાલુ થઈ જાય. જો અહીં હાવ ધીમી ધીમી મોટર હાલે. જો આ છેલ્લા ચેરિયામાં પાણી જાય અત્યારે. આપણે રહ્યા ને જોતા આવ્યું છેલ્લા ચેરિયામાં આપણે ચા લગીને પાણી પહોંચ્યું છે. જો આપણે ઠેઠ સામે શેઠે પાણી જાય આ એક ચેરિયામાં, હરંગ આપણે ચેરિયા રાખી દીધા છે. આપણે પેલા જોતા આવ્યું છે એટલે પહોંચ્યું હોય ને. એવું લાગે કે ચેરિયું ભરાઈ ગયું છે. જો આ બધે પાણી આવી ગયું અત્યારે અહીંયા. આપણે હામાં શેઠે જોવા જવાનું હોય અહીંયા કેટલું પાણી પહોંચ્યું છે. લગભગ તો મારા અંદાજે ચેરિયું ભરી ગયું ઓલું હોવું છે, કારણ કે ચાંદનું વાયરું એટલે તો તોય આપણે એકવાર ચેક કરતા હોઈએ, કારણ કે છેલ્લે હું કોરું ન રહે ને એટલે લગભગ પહોંચી જવા આવ્યું હોય છે. જો આટલે પહોંચ્યું હોય પાણી, જો અહીંયા આપણે આંકાનું આટલું બાકી છે અને આંકાનું જો આપણે આ બધું આ ઓલકાથી શેઠી જ પાણી આવતું હતું અને અત્યારે જો આટલું બાકી રહ્યું છે. તો હાલો આપણે સામે શેઠે વહી જઈએ, કારણ કે અહીંયા ભરાતા થોડીક વાર લાગશે 10-15 મિનિટ, તો એ પહેલાં આપણે અહીંયા પહોંચી જઈએ. હાલો.
ઘડીક આયા ને ઘડીક અહીંયા આપણે અહીંયા વાડીએ દોડામાં જ રહીએ. અત્યારે ઓલા ઘઉંમાં આપણે ચકલા ઉડાડવા જવું પડશે, કારણ કે એમાંય ચકલા ઘણા આવે છે ને, આ બધું થઈ જાય. એટલે ઘડીક એમાં આટો મારવા જવાનું, ઘડીક અહીંયા આટો મારવા જવાનું, ઘડીક અહીંયા આટો મારવા જવાનું, બધું રનિંગ કામ ચાલુ જ રહે. તો આ કે ધુમાડો થાય, કાકા હરગાયું લાગે કે ખડબડ. હવે આપણે રહ્યા ને પેલા ઓલા ઘઉંમાં આટો મારતા આવી, ચકલા ઉડાડતા આવી ને પછી થોડીક વાર પછી આમાં નાકો વાળી લીધો. હાલો, આ જો હુઈ ગયા ને મસ્ત મજાના જો, એ ટાઢો સાયો જો ઊંધા મોઢા નાખીને હુઈ ગયા જો બધા. એક આયા હૂતું છે, બે આયા હૂતા છે. મસ્ત મજાનો ટાઢો પવન આવે છે ને બધા હૂતા છે જો. વાડીએ ગમે એવું હોય કામ હોય પણ વાડીએ હોય ને મજા આવે એક. હાલો મારા કલેજા, મસ્ત મજાનો બપોરનો ટાઈમ થઈ ગયો, 1-1.5 વાગી ગયો ને આપણે જો પાણી હવે ખૂટું આવ્યું છે. તો આપણે બ્લોગ વીડિયો આપણે અહીંયા પૂરો કરશું ને મળશું કે નવો વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.